નમસ્કાર દોસ્તો, આજે છે ગુરુવાર અને આપણે અત્યારના બપોર સુધીના હવામાન સમાચાર જોઈશું. આજના મિત્રો ગુજરાત રાજ્યમાં બપોર પછી છે હવામાનની અંદર નવા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. દોસ્તો, આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર એક સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ફરી વખત ઉત્પન્ન થઈ છે. આ સિસ્ટમ ગુજરાતના ઘણા બધા વિસ્તારોને, ખાસ કરી સૌરાષ્ટ્રના જે ભાવનગરથી લઈ અને ગીર સોમનાથ, વેરાવળ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓને અસર કરશે. તો તૈયાર થઈ જજો, હજી વરસાદનો ખેલ રાજ્યમાં ખતમ નથી થયો. પાછલી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ ધોધમાર પડ્યો છે. મન મૂકીને મેઘરાજા વરસ્યા છે. પરંતુ અત્યારે બપોર પછી જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો, મેઘરાજાએ જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અન્ય કેટલાય પંથકોની અંદર સટાસટી બોલાવી રહ્યા છે અને જેમાં અમુક પંથકોમાંથી રીતસરના તમે અત્યારે મેઘતાંડવના દ્રશ્યો પણ જોઈ શકો છો. આ મેઘતાંડવના દ્રશ્યો અમુક કલાકો સુધી રહેવાના છે, એટલે કે આગામી ત્રણ કલાક સુધી રહેવાના છે. સાંજ સુધીની આ આગાહી છે. હવે અત્યારે મેઘતાંડવના દ્રશ્યો સામે આવ્યા છે, તો હવામાન વિભાગે પણ હજુ આગામી ચોવીસ કલાક સુધી રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર એલર્ટો જાહેર કર્યા છે. એમાં ખાસ કરીને રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદને લઈને પૂરની એલર્ટવાળી સિસ્ટમો પણ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી પૂરની સ્થિતિ મજબૂત થતી આગાહી પણ કરવામાં આવી રહી છે. અને મિત્રો જાણીશું કે હજુ રાજ્યના કયા વિસ્તારોમાં લાઈવ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની અંદર દોસ્તો, જેમાં રાત્રિના સૌરાષ્ટ્રની અંદર સારે સાથે ભાવનગરના મહુવા, રાજુલા, અમરેલી, ગીર સોમનાથ તો જુનાગઢની અંદર તો જાણીએ આબ ફાટ્યું હોય મેદરડાની અંદર સવારથી પડેલા વરસાદ માત્ર પાંચ કલાકથી અંદર બાર ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ગયો છે. આ સાથે જુનાગઢના કેશોદ, ભેસાણ, વિસાવદર, મેદરડા, માણાવદરના જે વિસ્તારો છે, માણાવદર લાગુના જે વિસ્તારો છે એ અંદર ભૂકા કાઢી રહેલ વરસાદ દોસ્તો છેલ્લી ચોવીસ કલાકની અંદર દ્વારકાના કલ્યાણપુર તેમજ ગુજરાત રાજ્ય સાથેના પશ્ચિમી સૌરાષ્ટ્રના ગુજરાતના વિસ્તારો છે એમાં અગિયાર અગિયાર ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યા છે. અને હજુ પણ દોસ્તો આપણે અત્યારે જોઈ શકીએ છીએ રાજ્યના કયા વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા ભડાકા અને ધોધમાર વરસાદ, લાઈવ અતિશય વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ હજી પણ બે થી ત્રણ કલાકોની અંદર ગુજરાત રાજ્ય ઉપર અત્યારનું જે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે, લાઈવ માહિતી અત્યારે સમાચાર સ્વરૂપે મળી રહી છે. લાઈવ માહિતીમાં તમે જોઈ શકો છો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. આ જ પ્રકારે અત્યારે વરસાદની જે ગતિ છે એ પણ બે થી ત્રણ દિશા તરફ છે એ આગળ વધી રહી છે, એટલે કે સૌરાષ્ટ્ર તરફ અને કચ્છ લાગુના વિસ્તારો તરફ આ વરસાદની ગતિ છે એ ખૂબ જ આગળ વધતી જોવા મળી રહી છે.
દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સુધી આજે વરસાદની સ્થિતિ મજબૂત થઈ અને આગળ આવી છે. એ સ્થિતિ હવે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ફરી વખત ભયંકર જોર છે એ સાબિત થયું છે. આ વરસાદનું જોર હવે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. સાથે અત્યારે અમદાવાદ અને ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ફરી વખત વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે તીવ્રતા છે એની ગતિ તો વધી છે, પરંતુ ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતનું જે લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો, જેની અંદર અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ વધ્યું છે. વાદળોનો ઘેરાવો પણ બન્યો છે અને કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર અતિભારે વરસાદની જે આગાહી છે એ અત્યારે કરી દેવામાં આવી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર આ આગાહી સામે આવી હતી, પરંતુ ત્યાર પછી ફરી નવી લેટેસ્ટ માહિતી મળી ગઈ છે. ગુજરાત ઉપર અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે ફરી વખત વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. છેલ્લા બે થી ત્રણ દિવસની અંદર જે લેવી નવી લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી હતી, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહ્યું હતું કે હજુ તો ગુજરાત ઉપર મેઘતાંડવ થવાનો બાકી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી તો મિત્રો ચોવીસ તારીખ સુધી વરસાદની સિસ્ટમો જોવાની મળવાની બાકી છે અને આ વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયામાંથી જે લો પ્રેશર સિસ્ટમવાળા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, એ લો પ્રેશરની એરિયાવાળી જે સિસ્ટમ છે એ હવે મજબૂત થશે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હજી પણ ધોધમાર વરસાદ વરસાવશે. સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર પશ્ચિમી બંગાળના વિસ્તારથી દરિયાકાંઠાના જિલ્લાઓ સુધી વરસાદનું જોર અતિ ભયંકર જે જોવા મળવાનું છે એ વરસાદનું જોર હજી પણ છે એ ગુજરાત ઉપર જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે હજી તો બે દિવસ એટલે કે એકવીસ અને બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતના દરિયાકાંઠાની અંદર હજી સિસ્ટમો જોવા મળશે અને જે લો પ્રેશરની સિસ્ટમો છે એ વેલમાર્કની અંદર પરિવર્તિત થશે અને વેલમાર્કવાળી સિસ્ટમ હજી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. આજે અત્યારે લો પ્રેશર સિસ્ટમ અને વેલમાર્કવાળી સિસ્ટમો છે એ દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને બંગાળની ખાડીમાં સુધી છે એ એનો ટ્રફ લાઇન અત્યારે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે સિસ્ટમનો ઘેરાવો છે. આ સિસ્ટમ હવે મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારત તરફથી આ સિસ્ટમ હવે બંગાળની ખાડી તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યા છે. કચ્છ, દ્વારકા, વાપી, સેલવાસ તેમજ ગુજરાતના ઉત્તર ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યા છે. સૌથી મોટી આગાહી છે કે ગુજરાતના દ્વારકા અને ઓખા તેમજ જામનગર વિસ્તારો હોય તો આ જિલ્લાઓની અંદર અત્યારે છે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, એટલે કે વરસાદનું અતિ ભયંકર જોર છે એ જોવા મળવાનું છે. આ વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત તો થાય છે, પરંતુ એની સાથે છે તે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય પૂર્વના ભાગ વચ્ચે ફરી વખત વરસાદનું જોર છે એ ભયંકર સાબિત થશે અને ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદની જ્યારે પણ સ્થિતિ દર્શાવવામાં આવતી હોય છે ત્યારે કહેવામાં આવતું હોય છે કે કચ્છ અને ગાંધીધામના જે વિસ્તારો છે, નલિયા, લખપત, ખાવડના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે. અને આ વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે ફરી વખત વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત થઈ રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે આગાહી માહિતી સ્વરૂપે મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ હવામાન વિભાગની આગાહી પૂરી નથી થઈ ત્યાં અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી દીધી છે. હવે મિત્રો, રમણીકભાઈ વામજાની પણ આગાહી તમને આજના વિડીયોમાં જણાવી દઈશું. રમણીકભાઈ વામજા એટલે કે ગુજરાતના આગાહીકાર રમણીકભાઈ વામજા દ્વારા અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી, માહિતી આપવામાં આવી હતી કે ગુજરાત ઉપર વરસાદનું જોર છે ચંદ્રના કુંડાળા ઉપર આધાર રાખ્યું હતું. જે મેઘધનુષના દ્રશ્યો પણ તમે જોયા હતા બે દિવસ પહેલા ગુજરાત રાજ્ય ઉપર મેઘધનુષની જે સ્થિતિ છે એ પણ મજબૂત થતી જોવા મળી હતી. એ વચ્ચે રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે કે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે, જેમાં માંડવી છે, તેમજ મિત્રો મંડલા કોડલા કંડલા પોર્ટ છે, એ કંડલા કોર્ટની અંદર પણ વરસાદનું જે છે એ અતિ ભયંકર રૌદ્ર સ્વરૂપ છે એ જોવા મળવાનું છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગના જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદનું જે જોર છે એ અતિ ભયંકર જોવા સાબિત થતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, અહીંયા તમને એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે જે હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા ખાસ કરીને આ મેપ છે એ જાહેર કરવામાં આવ્યો છે. હવામાન વિભાગના મત અનુસાર દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર અત્યારે રેડ એલર્ટ છે, એટલે કે દેવભૂમિ દ્વારકામાં અત્યારે છે એ દસ ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે દેવભૂમિ દ્વારકામાં પડવાનો છે. આ સાથે જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે અત્યારે વરસાદની સ્થિતિ છે એ નબળી પડી છે. કચ્છ જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદની સ્થિતિ છે એ નબળી પડતી જોવા મળી રહી છે અને કચ્છથી લઈ અને આગળ વધતા આ સિસ્ટમો છે એનો ઘેરાવો મજબૂત થશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય પૂર્વના ભાગ વચ્ચે ફરી વખત વરસાદનું જોર છે એ સાબિત થશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે આ જે વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો છે એ મજબૂત થતો આગળ વધતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ માહિતી આપી દીધી છે. અગાઉ અંબાલાલ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. એમના દ્વારા પણ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોના જે લોક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ વધશે. કચ્છમાં અત્યારે જેમાં પણ તમે ખાસ કરીને અત્યારે કચ્છ લાગુના વિસ્તારોની અંદર મનફરા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. તમે એ પણ જોઈ શકો છો. આ સાથે મિત્રો મુદ્રા, માંડવીથી ગાંધીધામ આજુબાજુના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર મેઘગર્જના શરૂ થઈ ગઈ છે. તો બીજી બાજુ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના પણ અત્યારે હવે વારો આવી ચૂક્યો છે દોસ્તો, જેમાં થરાદ, આજુબાજુના બનાસકાંઠા વિસ્તારોની અંદર પાલનપુર સાથેના અન્ય અંબાજીથી માંડી બનાસકાંઠાના છૂટાછવાયા રાજસ્થાન લાગુના પંથકો સુધી, મોરબી, પાટણના અમુક વિસ્તારોની અંદર, હવે પછી તો મધ્ય ગુજરાતના વડોદરાના વાતાવરણમાં પણ પલટો આવતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. જેમાં દોસ્તો દક્ષિણ ગુજરાતની અંદર સુરતમાં ફરી જળબંબાકાર થશે, વરસાદ પડ્યો છે. આ સાથે અત્યારે હવામાનની જે વરસાદની સ્થિતિ છે એમાં સૌથી વધુ જુનાગઢની અંદર મેદરો મેદરડમાં મેદરડામાં તેર ઇંચ કરતાં વધારે વરસાદ, દ્વારકામાં અગિયાર ઇંચ સાથે કેટલાય વિસ્તારોની અંદર બાર ઇંચ સુધીના વરસાદ છે પડ્યા છે. હવે પછી ખાસ કરીને જોઈ લેજો, આગામી ત્રણ કલાકને લઈને ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા જે આગાહી જાહેર કરવામાં આવી છે, તો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર દોસ્તો વરસાદનું કેવું એલર્ટ આપ્યું છે તે જોઈ લો. અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી અત્યારે દોસ્તો સાંજ પડવાની સાથે જ નવી આગાહી કરવામાં આવી છે, મોટો બદલાવ થયો છે. અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે, તમને બતાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર જોઈ શકો છો એ પ્રમાણે રીઝનના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર વરસાદની સંભાવનાઓ છે, જ્યાં રેડ એલર્ટવાળી ચેતવણી છે ગુજરાત ઉપર. અત્યારે ઉત્તર ગુજરાતના ભાગથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર છે એ આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અત્યારે રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હવામાન ભારતીય વિભાગ દ્વારા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને મહારાષ્ટ્રના ભાગોમાં આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે પવનવાળી સિસ્ટમ છે જોવા મળવાની છે, ચેતવણી આપવામાં આવી છે. તો દોસ્તો આગામી ત્રણ કલાકને લઈને ગુજરાતે જે આગાહી નકશો અત્યારે જાહેર કરવામાં આવ્યો છે હવામાન વિભાગ દ્વારા, એ આગાહીના નકશામાં તમે જોઈ શકો છો હજુ પણ મેઘતાંડવ વરસાદ છે એ સતત કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતમાં જોવા મળતી સિસ્ટમના આધારે છે એ માહિતી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદરના વિસ્તારો માટે હજુ પણ દોસ્તો આવનારી ત્રણ કલાક માટે તેમને છે એ ટૂંકા ગાળાની જે આગાહી અત્યારે તમે બુલેટિન પ્રમાણે જોઈ શકો છો એ પ્રમાણે માહિતી મળી રહી છે કે હજુ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ વધ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરતમાં મેઘા નક્ષત્રની અંદર છે એ દોસ્તો મઘા નક્ષત્રના જળબંબાકારનો વરસાદ પડ્યો છે. હજુ પણ જેમાં ભરૂચ જિલ્લાના વારો આવવાનો છે. સુરત, નવસારી, વલસાડમાં ચાર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે કે ત્યાં રેડ એલર્ટ અને મઘા નક્ષત્રના વરસાદ છે એ અતિ રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યો છે. તો મિત્રો અત્યારે આપણે જે આગાહી માહિતીને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હશે, વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી દેજો.